Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના સાડા ચાર અને અમે લોકો થઈ ગયા છે રેડી, because આજે જઈ રહ્યા છે આઉટફિટ ફાઇનલ કરવા માટે નિશિવના બર્થડેના દિવસે. અને નિશિવના બર્થડેના દિવસે શું છે, શું પ્લાનિંગ છે, બધું તો તમને એના બર્થડેના દિવસે જ ખબર પડશે, એટલે એના માટે તો તમારે વેઇટ કરવો પડશે. બટ ત્યાં સુધી તમે અમારા લોકોની પ્રિપેરેશન જોઈ શકો છો અમારા વ્લોગની થ્રુ. સો ફટાફટ બધા રેડી થઈ ગયા છે, જોઈ લઈએ અંદર કોણ કોણ રેડી છે.
તારી જ રાહ જોવાય છે ભાઈ.
એટલે મેં એવું કીધું કે નિશિવના બર્થડે માટે અમે આઉટફિટ ફાઇનલ કરવા જઈએ છીએ, પણ શું છે નિશિવના આપણા નહીં,
હા, નિશિવના. આપણા તો પછી પેલા બર્થડે બોય, પછી આપણે
બર્થડે બોયના તો થઈ જ જશે.
એ પેલા એનું
બર્થડે બોયને વાર નહીં લાગે. બર્થડે બર્થડે બોય બર્થડે બોયના ડેડીમાં
તારા વધારે વાર લાગે છે. મારું નામ તો દેતી જ નહીં, મારું તો ખાલી નામ જ હોય છે, વાર તારા જ લાગે.
કઈ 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 બી કઈ બી કઈ બી આટલા ફેંકા મારવાના આટલી.
પૂછી લે રચિતાના, ખોટું બોલતો હું તો.
અન ગાઈઝને ખબર પડશે કે હવે રચિતા પણ આવી છે.
Yes,
okay guys, અત્યારે બિઝી છે રચિતા madam અને નિકેશ બી બિઝી છે.
wait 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 wait, ના ના, પેલા વાત કરી લઈએ પછી કોલ ઉપાડી.
શું કીધું? કેમ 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 ક્યારથી સુધરી ગયા?
એટલે અર્જન્ટ કોલ નથી, એટલે એમ વાંધો નહીં આવે.
અચ્છા નિશુ, ક્યાં જવાનું છે આપણે? શું લેવા જવાનું છે?
હા ભાઈ,
નવી નવી વાવા લેવા જવાનું છે ને? શું થયું? ઓ બાપા, રચિતાને શું લઈ લીધું?
કેમ વધુ
શું લીધું એણે? શું લીધું? વાવા લઈ લીધી મમ્મીની?
એવું ના, એટલે એમાં શું મારે બેનને એ લેવાનું છે.
ક્યાં છે બતાવી દો મને, મેં નહીં જોઈ, બતાવી દો. તો મોટા માણસો, આ મનાલીનું ભૂત ઉતર્યું કે નહીં ઉતર્યું? કે બીજે જ દિવસ ઉતરી ગયું? હા, કે ઘેર પહોંચે તો હાસ થઈ હે ને? નીચે શું ક્યાં લીધી છે મમ્માને વાવા? મને બતાવી તો, મેં તો ના જોઈ. આ આ શું આ શું હે નકરાડો?
Yes, ready ready.
Nishu, હું પાછળ જ બેસજો ને, તમારા ભાઈ આગળથી લેવાના જ છે ને?
નહીં આવતા, એ ડાયરેક્ટ આવશે બાઇક લઈ, કેમ કે એમના પત્નીએ કીધું છે, ધર્મ પત્નીએ
અચ્છા ઓકે, તો વાંધો નહીં. શું કીધું છે કે ધર્મપત્ની સાથે આવશે એવું છે?
સાથે આવશે. મને કે તારે કઈ રીતનું હોય? મેં કીધું વિડીયો કોલમાં બતાવી દઉં ચાલે. મેં કીધું ના ભાઈ, મારે તો જોડે જ હોય.
આ આ આ આ
હા તો સાચું તો કીધું મેં.
તમે જાણે કંપનીએ જોડે લઈ જતા હોય, બધે જોડે લઈ જતા હોય એવી વાત.
કંપની એ ખાલી તું જોડે નહીં હતી, બાકી તો તું મારી જોડે જ હોય ને. પેલા વિક્રમ બેતાલની જેમ પાછળ ચડી જ જાય.
હા તો હું નહીં આવું તો પણ નહીં આવું, બરાબર? આજથી નિયમ લઈ લઉં.
ના નહીં, એમને ખાલી કહું છું યાર.
ના, આજથી નિયમ લઈ લઉં.
તારે એવું કહેવાય કે ભાઈ
એ શું થયું? શું સીટ બેલ્ટ પહેરો બકા? શું થયું બેટા?
એ મારો નથી વાગતો, તારો વાગે છે.
ના બોલો ને પહેલા.
હા,
કાલથી નહીં આવું.
અરે મેં કેવું કીધું ના, એ એમ ખાલી કહું છું તને એમ.
ના, શું થયું બેટા? જો હું બેઠી છું.
પેલા તો તને કંપની એ બી લઈને જતો હતો, યાદ કર.
હવે એ મેરેજ પહેલાની વાત છે, તો તમે લઈ જતા હતા બરાબર, તમે મને કહેતા હતા એટલે હું આવતી હતી, બાકી હું જીદ કરીને આવતી હોય એવી વાત કરો તમે કે વિક્રમ બેતાલની જેમ પાછળ લટકી જાય છે.
હા, અરે યાર જસ્ટ વાત છે યાર, કેમ આટલું બધું દિલ પર નહીં લેવાની આવી બધી વસ્તુ યાર.
વાત વાતમાં ઓ બેટું કોક કરે છે, કરજે ફરી કરજે,
આવી બધી વાતો દિલ પર નહીં લેવાની, જે લેવાની હોય ને એ જ લેવાની.
બરાબર. એ એ હીરો આમ જોઈ નાખો તો ખાલી. હા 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 હા, હજુ તો નિશિવના બિચારાના ઠેકાણા નહીં અને પપ્પા રેડી થઈ ગયા છે.
હા,
મસ્ત લાગે છે. નિશુ પપ્પા કેવા લાગે?
ડન. આ ખુશી છે ને લાસ્ટ ટાઈમ
લાસ્ટ યર પહેરી હતી મેં નિશુ બર્થડેમાં.
હા, તો પહેલે આજા આ વખતે બી તો ગરબા ઘૂમી જાય, એમાં શું છે?
ગરબા ઘૂમી સા પહેરી. આ સેમ ટુ સેમ પહેરી લેવાનો કઈ બી.
તો બીજું પહેલે
બીજું મારે નહીં ડિસાઈડ, મારું ફાઇનલ નહીં થયું, ખાલી નિકેશનું જ ફાઇનલ થયું છે. ના મારું ફાઇનલ થયું છે, ના નિકેશનું, સોરી ના નિશિવનું ફાઇનલ થયું છે.
આપણું તો બકા ગાયે ઘા થઈ જાય. નાની સેવનું ફાઇનલ
નિકેશ ખાલી રેડી થઈ ગયા છે. જોઈએ હવે અમારા લોકોનો ક્યાંક મેળ આવી જાય તો. ચલો
ના મેળ આવે તો કંઈ નહીં, બીજું શું?
બરાબર, કઈ નહીં, નવા લઈ આલજો, don't worry.
બરાબર. નિશુને અહીંયા જલસા પડી ગયા.
ચલો ચલો બેટા, ભમ થઈ જવાય ને? શું થવાય?
તો ચાલ આમ
શું થઈ જવાય?
બમ.
ભમ. ના આવો, શું કરો હમણાં આવો, ચાલ આવો. હે મારી કોયલ બેઠી ગયા છે ઘરે અને અમે લોકો ગયા હતા જે કામથી, એ કામ અમારા લોકોનું નથી થયું, એટલે એના માટે અમે બે ત્રણ દિવસ પછી જઈશું સિટીમાં કપડાં લેવા માટે. શું કહેશો ભાઈબંધ, બરાબર છે ને?
યસ, હા બરાબર.
શું કે બેન, મજામાં?
ભાઈબંધ મજામાં?
હા
નીસુના કહી દેવા તો બધી વાતો.
પેલા નિશુના પેલા જોઈ લો, પેલા નિશુના પેલા બતાવી દે, પછી અમારી વાત.
પેલા નીસુના બધા બતાવી દો.
નિશુ, શું કહીશ તું?
એકે નવો ઈ લાયો છે.
મમ્મી શું કીધું તમને એણે?
ભરાઈ દે મને એમ અહીંયા ઘડી એના ઘી એમાં છે નહીં બેલ્ટ, અને હું ભરાઈ દઉં.
હવે એને બે પેલું છે ને એ બેલ્ટનું
ક્યાં ભરાઈ દઉં ભાઈ? ખીચામાં ભરાઈ દીધું મેં તો એને.
એ આવ્યો પાછો. એ આ તો મેં તો છે ને પેલું કકરાટનું મૂળ લઈ આપ્યું નિશિવ તને,
લે ભરાઈ દો, લે ભરાઈ દો બેટા.
લેવડાનું જ ખોટું કીધું. શું કહીશ રચિતા, નાનપણના નિશુનામાં ને અત્યારના નિશુનામાં શું ફેર?
ઘણો ફરક છે. આજે મેં લાવ ટ્રાય કરશું લીધું.
શું કહીશ તું નિશિવ માટે? તાર ચશ્મા કાઢવા પડશે, કેમ કે છે ને ચશ્મામાં રિફ્લેક્શન.
એ ચશ્મા વગર દેખાતું નહીં, શું જોવું?
તારે ક્યાં કઈ જોવું જ, ખાલી તારે ખાલી બોલવું જ છે ને. આમ જોજે રચિતા કેટલા છે?
ભૂલી ગયા. એમ તો દેખાય આમ દૂર ના પેલું પેલું બધું વાંચી ના.
હે હા પડી ગયું લો. આને પહેલા હરખું લગાયા, પણ શું કહીશ?
પેલા આને બોલી લેવાનું.
બોલ બોલ બોલ,
એમ કહું પેલું ત્યાં દૂર શું લખેલું રહ્યું એ ના દેખાય. આમ કરીને આમ જોન ત્યારે હરખું દેખાય કમ્પ્લીટ.
શું કહીશ તું નિશિવ માટે?
નીચે નાનો હતો ને ત્યારે સારો હતો, શાંત હતો, શાંત. પણ પેલું કહેવાય શાંત પાણી ઊંડા, તો અત્યારે ઊંડા દેખાઈ ગયું.
હવે તાર લઈ જવો એને.
હા, લઈ જવા તો તૈયાર હતો બી નહીં. શું કેવું ભાઈ
આ જો ગોડો અલ્યા, એવું ના લગાવાય ત્યાં.
ત્યાં ના લાગે બેટા, ત્યાં ના લગાવે, અહીંયા લગાવે, નીચે નીચે લગાવે અહીંયા.
તને બેટા નવું જીન્સ મમ્મી લઈ આવશે ને, એ જીન્સ સારું લઈ આપશે. હા એ ગીર આવે ને એવું લઈ આપશે.
પેલું એ ક્યાં ભરે?
હા બેટા. હે શું કહેશો નિકેશ?
શું
આજે તો આપણે શોપિંગ ના કરી શક્યા, મતલબ આજે આપણે ફાઇનલ ના કરી શક્યા.
કઈ નહીં, કાલ ફરી જઈશું.
કાલ યા પરમ દિવસ ગમે ત્યારે જઈશું.
એમાં એવું હતું કે એક જે મેં ટ્રાય કર્યું ને, અહીં તો ગયું કમ્પ્લીટ, પણ આમ નહોતું થતું મારા.
હવે તો લાઈટે અમારો ફોટો પાડવા માટે પડે.
પેલો ફોટો ફોટો પડાવ ઉભો રહ્યો, પડાવ આમ જ ઉભો રહ્યો, હલાય નહીં.
નહીં તો નિકેશને કેમ થઈ જતો હતો,
આમ અહીંયાથી બધું શું કહેવાય, હાર્ડ હાર્ડ થઈ ગયું હતું બધું.
ટાઈટ થતો હતો એ કે હું દસ મિનિટથી વધારે નહીં પહેરી શકું, તો મેં તો લેવાનો કોઈ મતલબ જ નહીં.
આ દસ મિનિટથી વધારે.
અને કોટી કુર્તામાં થોડા લોચા થઈ ગયા, એટલે પછી કંઈ નહીં.
હા, હમણાં હમણાં ઘરમાં એક વાત ચાલતી હતી. શું વાત ચાલી હતી આપણે?
હા ચાંદીની ચાંદીની પેટી નીકળી હતી.
ના ના, રચિતાએ કંઈક વાત કાઢી પહેલા એના માટે.
શું આ એ તો આઈ માં
હા,
એ બાપા, બધો વાળ ખેંચી નાખે. નીકુ વાળ પકડીને ઊંચો થાય આ માણસને કઈ કેવો તારા.
માણસ આવતો માંથી ધીરે ધીરે.
એ એ માણસ એ નિસીબ એમ ના હોય બેટા, તને ખબર પડે જરા.
ગોળા છે હાવ.
હા, સો આપણે પેલા વાત ઉપર આવી જાઓ.
ઓકે,
તો મેં એવું કર્યું,
વાત એવી હતી,
અવાજ ના કરશો.
એવું કીધું કે આપણે જ્યારે ઘર લઈએ
હા,
હમ
તેમાં પેલા પૂજન પૂજન કરવાની, ભૂમિ પૂજન, એટલે ભલે સ્ટાર્ટિંગ કર્યું વાત.
હમ
એટલે એમાં એવું હતું, અમે ગોમતીપુર રહેતા ને, ગોમતીપુર દાદાનું ઘર જ્યારે ખોદાયું ને તેમાંથી ટાંકી, આટલી મોટી ટાંકી હતી, અંદર ચાંદીના સિક્કા ભરેલા.
હા હા, ચાંદીની નીકળી હતી. બરાબર.
ના, એટલે અમારા ઘરે જે નીકળી હતી ને એમાં ચાંદીના સિક્કા નતા, અમારા સામેવાળાના ઘરે જે નીકળી ને એ લોકોને ચાંદીના સિક્કા ભરેલા હતા.
હા હા, એટલે અને તમારે નીકળી હતી?
અમારે ખાલી ખાલી માટી ભરેલી હતી.
અલ્યા અલ્યા, મમ્મી શું કહેશો આ વાત ઉપર? તમે બધા
તને કોણે કીધું?
વાત મળી ત્યાં મેં
અલ્યા અલ્યા, એવું હતું ખરું ખરેખર?
વાત મળી હતી. હા, ખરેખર એવું હતું.
અને આજે બી એ ટાંકી છે હજી માટી ભરેલી.
ના ના, હવે તો કાઢી નાખી બેટા.
હમણાં સુધી હતા ત્યાર સુધી તો
એમ નહીં,
ત્યાં રહેતા ત્યાં સુધી
હતી.
ઓકે.
હતી જ.
હવે એમ તમારું શું કહેવું છે વાત ઉપર?
ખાસ
એ વાત ઉપર બહુ તો કે ભરે નીકળી તો સારું હતું.
એમ નહીં, તમે આમ જોઈને તમને લોકોને શું લાગ્યું હતું?
હા,
પેલા તો એમ લાગે જ ને, ત્યાં તો બહુ નાની હતી એમ.
બરાબર.
મમ્મી ખુદ નાની હતી ત્યારે તો.
હું ખુદ એટલે કે લીએ ચોથા ભણતી,
હા, એટલે તમને આમ એવું કંઈ યાદ નહીં.
એવું બધું યાદ નથી કઈ. આવું
બાકી આમ ક્યારેક વાત નીકળે તો તમને એ વસ્તુ ઉપર વાત નીકળતી હશે ને કે હાય ચાંદીની પેટી આવી ગયા ભાઈ, હાય હાય, અને નીકળી
વાત નીકળે તો તો હું એટલી નાની હતી કે હું નાની એટલી કે હું ઉપરનું છેલ્લું ધાબુ છે ને એ હું આમ જોઈ નથી, મને ઊંચી કરે ને ત્યારે મને દેખાય,
અરે નાની નહીં, કેટલી ભરેલી ખબર હે?
એટલી નાની હાઈટથી મમ્મી
એટલી નાની હતી હું.
અને બીજી વસ્તુ, એ ટાંકી કેટલી મોટી ખબર હે?
તમારે જેટલી હશે.
અરે ચાર ફૂટ મોટી આટલી હશે, આટલી ટાંકી એ,
બરાબર. અને માટી ભરેલી.
હવે એટલી તક
એમાં માટી ભરીને સામેવાળાને ચાંદીના સિક્કા ભરેલા નીકળ્યા.
વિચારો, એમાં સોના સિક્કા નીકળ્યા તો શું મજા આવતી?
આ હા હા હા,
આય હાય, મજે મોજ.
મોજે મોજ પડી જતા.
આય હાય, ગતિ દાદા બસ મોજ જ છે.
તો હારું, આવું આપણા અત્યારે હાલ નીકળ્યા તો મજા આવી જાય.
બરાબર છે,
નસીબ નસીબની વાત છે ને.
હમ.
વાત સાચી છે.
તો.
અને અમે લોકો ગયા હતા મંદિર દર્શન કરવા માટે. આજે સન્ડે પણ હતો, વસંત પંચમી પણ હતી, તો આજે અમે લોકો દર્શન કરવા ગયા હતા અને આજે ચહેરમાનો બર્થડે પણ હતો. આજે અમે જોગણીમાં એણાસણ દર્શન કરવા ગયા, બટ વ્લોગ શૂટ નહોતો કર્યો. તો અત્યારે ટાઈમ થઈ ગયો છે કોમેન્ટ્સ રીડ કરવાનો, તો કોમેન્ટ્સ તો રીડ કરીશું. અને એની સાથે સાથે એક વસ્તુ પણ મેં આજે નોટિસ કરી કે મારા સાથે જ કેમ આવું બને છે, મને ખરેખર નથી સમજ આવી રહ્યું કે જ્યારે પણ માંડ આમ કહેવાય ને કે પીક પર આવું હું અને ડાઉન થઈ જાઉં છું. લાઈક હમણાં સરસ એવી મારી ઓડિયન્સ બધી કનેક્ટ થઈ હતી મારી સાથે અને ખબર નહીં આજે અચાનકથી જ આવું બની ગયું, બધા જ ડાઉન થઈ ગયા. સો આજે થોડો મતલબ જસ્ટ જ મેં અત્યારે જોયું છે, મારો મૂડ પણ ડાઉન થઈ ગયો કે ખબર નહીં કેમ આવું થાય છે ને, પણ મારી સાથે જ.
મગજ મારું છે ને પછી ત્યાં પાછું આમ કહેવાય ને કે બેન્ડ થઈ જાય છે. સો બસ આપણે જે કોમેન્ટ્સ રીડ કરવાની છે એ કરીશું. દિશા રાઠોડની કોમેન્ટ છે, દીદી હું રોજ સવારમાં ઉઠીને તમારો વ્લોગ આવ્યો નથી, આવ્યો કે નહીં ચેક કરતી હોઉં, ક્યારે આવે વ્લોગ, મને બહુ જ મજા આવે છે. મારી એક ફ્રેન્ડ તમારો વ્લોગ જોતી હતી તો મને પણ કીધું કે તું પણ જો, બહુ જ મસ્ત હોય છે. લોકડાઉનનું ચાલુ કર્યું છે મેં અને બહુ જ ગમે છે. પહેલાં તો thank you so much, પણ મેં વ્લોગ સ્ટાર્ટ કરવાના હમણાંથી જ સ્ટાર્ટ કર્યા છે. લોકડાઉન ટાઈમે તો હું વ્લોગ જ નથી બનાવતી, તો I think તમારે કંઈક મિસ્ટેક થઈ રહી હશે. મયંક રબારીની કોમેન્ટ છે, દીદી હું શનિવારે સાયન્સ સિટી આવી હતી, સ્કૂલ પિકનિકમાં આવી હતી, બહુ જ મજા આવી. ગ્રેટ, અમને ઇન્ફોર્મ કરવું તો કદાચ અમારાથી પોસિબલ હોત તો અમે લોકો આવતા એ સાઈડ. અને નેક્સ્ટ કોમેન્ટ છે કૃપાલી ગજ્જરની, નિશિવનું જમવાનું શું જમે છે, કઈ કંપનીની પ્રોડક્ટ યુઝ કરો છો બોડી માટે એ કહો ને. જમવામાં તો કેવું છે ખબર છે, બધા બચ્ચાઓની સેમ જ સિચ્યુએશન છે કે એ લોકો મૂડમાં હોય ને તો બધું જ જમી લે, મૂડમાં ના હોય ને તો તમે ગમે તેવું આપો ને એ ના જ ખાય. બાકી તો ચીકુની અને બીજી બધી પ્રોડક્ટ છે સીબામેડની જે હું યુઝ કરું છું નિશિવ માટે. કિશન કુંડલાની કોમેન્ટ છે, દી હું ફોન ખોલું એટલે ફર્સ્ટ તો મેં મને તમે જ યાદ આવો એન્ડ હું તમારો વ્લોગ ડેલી જોઉં જ છું, એના માટે વેઇટ પણ કરું છું. પ્લીઝ આમ જ મસ્ત વ્લોગ બનાવતા રહો. Thank you thank you thank you so much. Next comment છે પિન્ટુભાઈ શાહની, બહુ જ મસ્ત બ્લોગ છે દી, તમે ક્યારેય અમારી બી કોમેન્ટ વાંચજો. ગ્રેટ, જુઓ આજે તમારી કોમેન્ટનો પણ વારો આવી ગયો. નેક્સ્ટ કોમેન્ટ છે કોમલ રાઠોડની, હું તમારો બ્લોગ ડેલી જોઉં છું. ખુશીથી પંદર ફેબ જાણે કે કાલે જ ગઈ છે અને પાછી આવી ગઈ, બહુ જલ્દી નિશુ મોટો થઈ રહ્યો છે. સો એડવાન્સમાં હેપી બર્થડે એન્ડ લોકોને ધ્યાન ના આપશો, વ્લોગિંગ કન્ટિન્યુ રાખજો. Thank you thank you so much. જે લોકો મારા રેગ્યુલર વ્લોગ્સ જુએ છે ને એ લોકો માટે તો મેં આજ સુધીમાં ક્યારેય સ્કીપ જ નથી કર્યા. મેં એવો દિવસ પણ જોયો છે કે કહેવાય ને કે પચાસ વ્યૂઝ આવતા હતા સ્ટાર્ટિંગમાં, પચાસથી અત્યારે પાંચ હજારે પહોંચી છું અને પાંચ હજારથી પચાસ કે સુધી પણ પહોંચવાનું છે, જે ખબર નહીં ફ્યુચરમાં ક્યારે થશે. બટ પાંચસો લોકો જોવાય કે હજાર લોકો જોવાય કે જેમ આજે ચાર હજાર લોકોએ જોયું, બટ વ્લોગ તો મારા કન્ટિન્યુ રહેશે જ્યાં સુધી મારામાં તાકાત છે સહન કરવાની કે ભાઈ બધાને ઇગ્નોર કરીને પણ કન્ટિન્યુ રાખવાનું. અને જે રીતની મહેનત કરું છું ને એ રીતનું નથી મળતું, મને પણ ખબર છે. ક્યારેક ક્યારેક એવું થઈ જાય કે હું ડિસકન્ટિન્યુ કરી નાખું, બટ પછી એમ થાય કે ના ના ના, હાર તો નથી જ માનવી. બસ એવી જ રીતે કન્ટિન્યુ કરું છું. થોડો ટાઈમની અંદર શોપિંગ માટે પણ જવાનું છે, બહુ બધી મજા પણ આવવાની છે તમને બર્થડેના વિડીયોમાં, તો એના માટે પણ બધા વેઇટ કરતા જ હશો. અને પછી એવું ના થાય કે બર્થડેના વિડીયોમાં બધા ખાલી વ્લોગ્સ જોવા આવી જાઓ અને અત્યારે ડેલી વ્લોગ ના જોવો, એવો ઘણા લોકો કરતા હોય છે. બટ કંઈ નહીં, ચલો મળીએ છીએ કોઈ મસ્ત મજાના વ્લોગની સાથે. આ વ્લોગ જો તમને સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસો કે બહુ જ જલ્દી થવાના છે, તો એના માટે પણ પ્રે કરજો અને વ્લોગને બને તો એટલો વધારેમાં વધારે શેર કરતા રહેજો. So thank you, bye.